નમસ્કાર, Doctor Chandramouli Joshi, Chairman, Raman Science and Technology Foundation, India. ઘણા વર્ષોથી સાયન્સ સિટી સાથે અમે જોડાયેલા છીએ. છેલ્લા 10 વર્ષથી રેગ્યુલર સાયન્સ સિટીમાં સાયન્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ એટલે સીવી રામનની જે શોધ છે, એ શોધનું મહત્ત્વ આપી ભારત સરકારે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ સમાજને એક સાયન્ટિફિક એપ્રોચ, સાયન્ટિફિક ટેમ્પો અને સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ મળે એના માટેના પ્રયાસ થઈ રહ્યા છે. સાયન્સ સિટી 10 વર્ષથી આ હું એમની સાથે જોડાયેલો છું. 10 વર્ષથી આ અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ, અલગ અલગ પ્રકારના ઇવેન્ટ, સ્પર્ધાઓ યોજીને 5 દિવસનું સાયન્સ કાર્નિવલનું કરવામાં આવે છે. અહીંયા અમે 900 જેટલા મેથેમેટિક્સના અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઓ મળી છે. અહીંયા અલગ અલગ પ્રકારના સાયન્સના પ્રોજેક્ટો છે, જે સ્કૂલમાં કરી શકાય, સ્કૂલની બહાર કરી શકાય અને ઘરે પણ કરી શકાય એવા પ્રોજેક્ટો છે. સિમ્પલ પ્રોજેક્ટો છે, થોડા હાર્ડ પણ છે, પઝલો છે, ગેમ્સ છે, જેના દ્વારા બાળકની તર્કશક્તિ, ક્યુરિયોસિટી, જિજ્ઞાસા સંતોષાય અને બાળક એક નવા માહોલમાં આવે, ચાર દિવાલનું શિક્ષણની બહાર આવી અને આ પણ એક નવા શિક્ષણની સાથે એ જોડાય. સમાજને, ભારતને સારા વૈજ્ઞાનિકો માટે આ ખૂબ જરૂર છે. માત્ર ને માત્ર ઉદ્દેશ એ છે કે જે કામ કરો એ બાળકો માટે કરો, બાળક માટે કરો, દેશ માટે કરો, સાયન્સ માટે કરો, વિજ્ઞાન માટે કરો. અમારા એક પ્રોજેક્ટ છે હર ઘર બાલ કલામ. કલામ સાહેબનો વિચાર હતો કે બાળકમાં સાયન્ટિફિક એપ્રોચ આવે, ટેમ્પો આવે, તો ઘરેથી જ એક સાયન્ટિફિક ટેમ્પા સાથે બાળક આગળ આવે. સ્કૂલમાં જતા પહેલાં, સમાજમાં જવાનો છે, ગમે ત્યાં જાય તો એની પાસે સાયન્ટિફિક ટેમ્પો હોય, સાયન્ટિફિક વલણ હોય, દ્રષ્ટિકોણ હોય, તો એ સમાજને, ભારતને સારા એવા ભવિષ્યમાં સાયન્ટિસ્ટ મળે. એના માટેના અમે પ્રયાસ કરી રહ્યા છીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.